હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભીંડો અને બટાકાનું શાક બનાવીશું. અહીંયા સૂકું, તો અહીંયા મેં 500 ગ્રામ જેવું ભીંડો લીધો છે અને 200 ગ્રામ જેવા બટેકા લીધા છે. તો આપણે નોનસ્ટિક પેનમાં થોડુંક એવું તેલ, 2 ચમચી જેવું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું એડ કરીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો આપણે બનાવવાનું કરીએ ચાલો ભીંડો. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું 1 ચમચી મેં અહીંયા એડ કર્યું છે. જીરું આપણું સારી રીતે ફૂટી જાય એટલે આપણે એમાં મીઠી લીમડીના પાન એડ કરીશું. તો આપણો વઘાર એકદમ સરસ એવો થઈ ગયો છે. તો હવે આપણે એમાં બટેકા એડ કરીશું. બટેકા આવા પતલી સ્લાઇડના આપણે કટ કરવાના છે, બહુ જાડા રાખવાના નથી, કેમ કે ભીંડો એકદમ કુમળો હોય છે એટલે જલ્દી સડી જાય છે. એટલે આપણે ભીંડાને બટેકા ફ્રાય થાય પછી આપણે એડ કરીશું. તો આ રીતની સ્લાઇડ આપણે રાખીશું બટેકાની, તો જલ્દી એવા થઈ જશે કૂક. અને આ શાક રોટલી, રોટલા, પરાઠા સાથે પણ તમે સર્વ કરી શકો, એટલું એવું સારું એવું બને છે. તો હવે આપણું જ્યાં સુધી આપણા બટેકા કૂક થાય ત્યાં સુધી આપણે એનો મસાલો કરી લેશું. તો અહીંયા 2 ચમચી જેવા શિંગદાણા લીધા છે, એટલે 2 લાલ મરચાં લીધા છે. તમે કાશ્મીરી પણ લઈ શકો છો, મારી પાસે દેશી મરચાં છે તે એડ કર્યા છે. અને ધાણા 1 ચમચી, 1 ચમચી જીરું, અને એને આપણે બરાબર 2 મિનિટ જેવું આપણે ફ્રાય કરી લેશું એટલે આપણા જે દાણા છે શિંગદાણા તે શેકાઈ જશે. તો આ રીતે આપણે તેને શેકી લેશું મસાલો, એટલે એકદમ આપણો મસાલો સરસ એવો થઈ જશે. આ રીતે તમે ભીંડા બટેકાનું શાક બનાવશો એટલે બહુ સરસ એવું ટેસ્ટી બને છે. તો આપણે 2થી 3 મિનિટ જેવું આપણે કૂક થવા દીધું છે. હવે આપણા શિંગદાણા પણ શેકાઈ ગયા છે અને આપણું જીરું અને ધાણા પણ કૂક થઈ ગયા છે. તો હવે એને ઠંડા કરી લીધા છે. તો આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એનો અધકચરો પાવડર આપણે કરીશું. ત્યાં સુધી આપણે બટેકા ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા ભીંડો પણ એડ કરી દીધો છે અને સારો એવો સતળાઈ ગયો છે. તો આપણે એમાં મસાલા એડ કરીશું.
તો અહીંયા મેં 1 ચમચી જેવું જીરા પાવડર એડ કર્યું, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે, કેમ કે આપણો મસાલો છે તેમાં ઓલરેડી આપણે લાલ મરચાં એડ કર્યા છે, તો તેના પ્રમાણમાં આપણે લાલ મરચું એડ કરીશું. અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, કેમ કે ભીંડો શેકાઈ જાય પછી જ આપણે નમક એડ કરવાનું છે. અને જે મસાલો આપણે બનાવ્યો હતો તે ઉપરથી આપણે ગાર્નિશ કરીશું મસાલાને. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું સૂકું આપણું શાક બની ગયું છે. આ શાક બહુ ટેસ્ટી એવું બને છે. હવે આપણે એને 2 મિનિટ જેવું, 5એક મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું એટલે ભીંડો છે તે થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણું શાક છે તે કૂક થઈ ગયું છે અને ઉપરથી તમે આમચૂર્ણ પાવડર પણ તમે એડ કરી શકો છો. અને અહીંયા મેં ટમેટાં અહીંયા કિપ્સ કર્યા છે. ટમેટાં નાખવાથી આમાં પાણી વધારે નીકળે છે, એટલે મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે, એટલે ખાટું મીઠું આપણું શાક ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. તો હવે ઉપરથી આપણે લીલા ધાણા છે તેને ગાર્નિશ કરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ શાક રોટલી, રોટલા, પરાઠા સાથે બહુ સરસ એવું ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો આ શાક આપણે જોતાં જ ખાવાનું મન થાય એટલું સરસ એવું ટેસ્ટી બની અને રેડી થઈ ગયું છે. આ શાક ફક્ત 5 મિનિટમાં જ બની જાય છે. તો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you.